નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ બ્રહ્મકુમારી અટલાદરામાં શિવ જયંતિ મહોત્સવ જ્ઞાન કુંભ મેલાનું આયોજન કરવામાં આવ્યું. બ્રહ્માકુમારી સંસ્થાને નેવું વર્ષ પૂર્ણ થયાના ઉપલક્ષમાં આ કુંભમેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં નેવું હજાર રત્નોથી સુશોભિત એક શિવલિંગ બનાવવામાં આવ્યું છે, સાથે ચૈતન્ય દેવીનું પણ આયોજન કર્યું છે. તેમજ નશામુક્તિ, વ્યસન મુક્તિની પ્રદર્શનની રાખવામાં આવી હતી.
બ્રહ્માકુમારીમાં હું દર વર્ષે અહીંયા આવું છું, કારણ કે જે અટલાદરાની જે શિવરાત્રિ જે મનાવવાનું આખો જે કાર્યક્રમ હોય છે એ બહુ યુનિક હોય છે અને દર વર્ષે હું અહીંયા આવું છું. અને આ વખતે ખાસ કે જ્યારે નેવું વર્ષ આજે બ્રહ્મકુમારી સેલિબ્રેટ કરી રહી છે ત્યારે નાઇન્ટી થાઉઝન્ડ ડાયમંડ્સનું આજે એક બહુ સુંદર શિવલિંગનું બનાવ શિવલિંગ બનાવ્યા છે, જે સુરતમાં બનીને અહીંયા આવ્યા છે. અને બીજું કે જે બીજી બધી જે આપણા આત્મા, ગુણ, અવગુણ ઉપરની જે બધી જે ગેમ્સ અહીંયા આગળ જે અહીંયા મૂકી છે, તો એ ખરેખર એ બી અનેક અલગ અલગ એક યુનિક વસ્તુ છે કે જેમાં દરેક દરેક વ્યક્તિ આ આધ્યાત્મિક કડીથી જોડાય છે. અને બીજું કે મોટામાં મોટું કે આજે રાજયોગ શું છે એના ઉપરની એક સુંદર એમને અહીંયા એક આખો વીડિયો બનાવ્યો છે. એ મને તો બધાને હું અપીલ કરું છું કે આપ બધા આવો અને જુઓ, આ બહુ સુંદર છે અને નિહાળવા જેવું છે અને અપનાવવા જેવું છે. Thank you.
Brahmakumari અટલાદરામાં આજે શિવ જયંતિ મહોત્સવ જ્ઞાન કુંભ મેલાનું આયોજન કરવામાં આવ્યું છે. બ્રહ્માકુમારી સંસ્થાને નેવું વર્ષ પૂર્ણ થયા એ એના ઉપલક્ષમાં આ મેળાનું આયોજન કર્યું છે. મેળામાં નેવું હજાર રત્નોથી સુશોભિત એક શિવલિંગ બનાવ્યું છે. સાથે ચૈતન્ય દેવીનું પણ એક આયોજન કર્યું છે. રાજયોગ પ્રદર્શની, શિક્ષણમાં નવી દિશા અને વ્યસન મુક્તિની પ્રદર્શની છે. વેલ્યુ ગેમ્સ છે, માઇન્ડ સ્પા છે, પરમાત્મા અનુભૂતિ કક્ષ બનાવ્યો છે અને સાથે એક સરસ જેને અવગુણ કુંડ કહીએ છીએ કે અવગુણ કુંડમાં પોતાનો એક અવગુણ નાખો તો સરસ સામે એક આશીર્વાદના રૂપમાં ઓમ નમઃ શિવાયનો મંત્ર મળે છે.
ભારતનું ઉત્થાન અને પતન કેવી રીતે થયું એ ચોર્યાસી જન્મની સીડી પણ બતાવવામાં આવી છે. તો આ એક સુંદર મેળો છે, આધ્યાત્મિક મેળો છે. હું વડોદરા નિવાસીઓને કહીશ કે જરૂર સાચા અર્થમાં શિવરાત્રિનું આધ્યાત્મિક રહસ્ય જાણવું હોય તો બાર, તેર, ચૌદ ને પંદર ચાર દિવસ આનો લાભ લેજો. પંદર તારીખે સાંજે એક આધ્યાત્મિક સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને એ સંગીત સંધ્યાની અંદર અલગ અલગ વેરાયટી શિવ ભજન જ રાખવામાં આવ્યા છે. તો એની સાથે આધ્યાત્મિક રહસ્ય પણ શિવરાત્રિનું સમજાવવામાં આવશે, પરમાત્મા શિવનો ધ્વજ પણ લહેરાવવામાં આવશે અને કેક કટિંગ પણ કરવામાં આવશે, કારણ કે રાત્રિ શબ્દ એક અંધકારનું સૂચક છે અને જ્યારે પરમાત્મા આવે છે ત્યારે આપણને રાત્રિમાંથી, અંધકારમાંથી પ્રકાશની તરફ લઈ જાય છે કે આપણે એક શરીર નથી પણ શરીરને ચલાવનાર એક ચૈતન્ય શક્તિ આત્મા છીએ અને આપણા પિતા છે. જ્યારે એની સાથે આપણે મન બુદ્ધિથી જોડાઈએ છીએ તો એના દિવ્ય ગુણ અને શક્તિ આપણી અંદર આવવા લાગે છે અને જ્યારે ગુણ અને શક્તિ આપણી અંદર પ્રવાહિત થાય છે તો આપણા શ્રેષ્ઠ કર્મ થાય છે અને જીવનનું મૂલ્યાંકન પણ વધી જાય છે. તો આવો સાચા અર્થમાં શિવરાત્રિ શું છે એને આપણે જાણવા માટે શિવરાત્રિના દિવસે સાંજે પાંચ વાગે હું દરેક શિવ ભક્તને આમંત્રિત કરું છું. ઓમ શાંતિ. અને આજે આ મેળાનું ઉદ્ઘાટન આપણા માનનીય ધારાસભ્ય ચૈતન્યભાઈએ કર્યું, સાથે આપણા ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, કોર્પોરેટર સંગીતાબેન ચોકસી, આપણા સાંસદના ધર્મપત્ની ડૉક્ટર મેઘનાબેન, ભાજપના કોષા અધ્યક્ષ રબારીભાઈ, આપણા ગોપાલભાઈ રબારી અને બહુ સરસ, અને સાથે આપણા પ્રકાશ કેમિકલના દિલીપભાઈ શાહે પણ આમાં હિસ્સો લીધો અને મારી સાથે છે દિલીપભાઈ શાહ, પ્રકાશ કેમિકલના ઓનર, એમણે પણ આ મેળાને ખૂબ સરસ રીતે નિહાળ્યો. ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અરુણાબેન, સંચાલિકા, અટલાદરા, વડોદરા.